થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે ખાદી અને ગ્રામઉદ્યોગ રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો. થરાદ ખાતે મંત્રી સ્વરૂપજી ઠાકોર, જિલ્લા કલેક્ટર જયેશ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાએ લીલી ઝંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડ થરાદ ચાર રસ્તાથી લઈને દૂધ શીત કેન્દ્ર થરાદ સુધી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો તથા એકતા શપથ લીધા હતા. આ પ્રસંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે દેશના પાંચસો બાસઠ જેટલા રજવાડાઓને એકતાના સૂત્રમાં બાંધીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. સરદાર પટેલની અદમ્ય ઈચ્છાશક્તિ, દ્રઢ સંકલ્પ અને અખંડ ભારત માટેનું સમર્પણ દરેક ભારતીય માટે પ્રેરણા સ્ત્રોત છે. આજે રન ફોર યુનિટી જેવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીને રાષ્ટ્ર એકતા, શાંતિ અને રાષ્ટ્રપ્રેમનો સંદેશો પહોંચાડવાનો પ્રયાસ કરાયો છે. આપણા દેશની એકતા, અખંડતા અને વિશ્વા વિકાસ માટે દરેક નાગરિકે પોતપોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરવાનો સંકલ્પ લેવો જોઈએ. જિલ્લા કલેક્ટર જયેશ પ્રજાપતિએ જણાવ્યું કે રન ફોર યુનિટી કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં થરાદવાસીઓ ઉત્સાહપૂર્વક જોડાયા છે, જે એકતા અને રાષ્ટ્રપ્રેમનો જીવંત સંદેશ આપે છે. રન ફોર યુનિટી કાર્યક્રમમાં વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, શિક્ષકગણ, રમતવીરો, વિદ્યાર્થીઓ તથા સૌ નગરજનો જોડાયા હતા. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર બનાસકાંઠા ન્યૂઝ.